નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ થરાદ પોલીસનો પોકેટ કોપના આધારે મોટો ફરદાફાશ ઓગણીસ વાહન ચોરીઓનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે અને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે થરાદ પોલીસ સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સ અને મેન્યુઅલ ઇન્ટેલિજન્સના આધારે એક મોટો ભાંડો ફોડ્યો છે થરાદ ધીમા ડીસા કીડીયા અને અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી થયેલી ઓગણીસ જેટલી વાહન ચોરી એટલે કે મોટર સાયકલ ઝડપી થરાદમાં ચોરીની નિયતે આવ્યા હતા ચોક્કસ બાતમીના આધારે ચુડમેર ગામના પુલિયા પાસે નાકાબંધી કરીને ત્રણેય ઇસમોને માસ્ટર કી અને ચોરીની મોટરસાયકલ સાથે પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સોંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ માણસો દ્વારા ચોરી ડિટેક કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઇસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરદ બાજુ બીજી ચોરીઓ કરવા માટે આવનાર છે એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટરસાઇકલ સાથે સામે આવેલ હતા જેમાં બંને સાઇડ કોઈપણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં એમને ચેક કરતાં ચેસિસ નંબર સર્ચ કરતાં આ મોબાઈલનો મોટરસાઇકલનો રજિસ્ટર્ડ નંબર જી જે સત્યાવીસ ડીએસ ચોત્રીસ અઠ્ઠાવન જે મોટરસાઇકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ ઢીમા ડીસા કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાઇકલ નંબર નંગ ઓગણીસ